અને સમાચાર વિસ્તારથી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોને લઈને તડામાર તૈયારીઓ છે જે પૂર્ણ થઈ ગઈ છે. એરપોર્ટથી ગાંધીનગર સુધી ગુજરાતની ઝાંખી દર્શાવતા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. અત્યારથી જ ગરબાનો માહોલ જામી ગયો છે. ટ્રેડિશનલ ડ્રેસમાં કલાકારો ગરબા રમી રહ્યા છે.
વાઇબ્રન્ટ ગુજરાતમાં જ્યારે વિશ્વભરમાંથી ડેલિગેશન આવી રહ્યા છે ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એરપોર્ટથી ગાંધીનગર દરમિયાન એરપોર્ટથી ઇન્દિરા બ્રિજની વચ્ચે રોડ શો કરવાના છે, કારણ કે મુખ્ય ડેલિગેટ જે છે યુએઈના પ્રેસિડેન્ટ આવી રહ્યા છે, ત્યારે તેમને લઈને જે રોડ શો થવાનો છે તેને લઈને અત્યારે જે એરપોર્ટ સર્કલ છે ત્યાં જે ગુજરાતી ટ્રેડિશનલ ગરબા છે ને અત્યારે સમગ્ર વિશ્વમાં સ્વીકૃત બન્યા છે, તે ગરબાનું સૌથી સુંદર પરફોર્મન્સ અહીંયા થઈ રહ્યું છે. એક ગુજરાતી ઝૂલણા ઝૂલતી હતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી હતી નામથી ગરબાનું પરફોર્મન્સ અહીંયા થવાનું છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયાથી એરપોર્ટથી નીકળવાના છે અને ગાંધીનગર તરફ જવાના છે, ત્યારે આ રોડ શોની અંદર ગરબાનું મુખ્ય આકર્ષણ હશે. આપણે ગરબાના જે કલાકારો છે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આજે કેટલો ઉત્સાહ છે?
બહુ જ વધારે ઉત્સાહ છે અને અમે બહુ ખુશ છે કે અમને આ ઓપોર્ચ્યુનિટી મળી છે અહીંયા પરફોર્મ કરવાની, and we are very lucky to perform here, touchwood, and we are very happy. Thank you.
ચોક્કસથી. બેન, શું કહેશો, કેટલો ઉત્સાહ છે, આજે ગરબા કરવાના છો તમે વડાપ્રધાન સામે?
બહુ જ ઉત્સાહ છે અમને, બહુ જ એક્સાઇટેડ છે અમે લોકો વડાપ્રધાન સામે ગરબા કરવા માટે. સુરતથી અમે સ્પેશિયલી આવ્યા છે એમને ગરબા બતાવવા માટે આજે.
ચોક્કસથી દ્રશ્યમાં જોઈ શકો છો, એક ઉત્સાહ ઉમંગ જે છે તે અત્યારે દેખાઈ રહ્યો છે. લોકોમાં એક પ્રકારનો ઉત્સાહ છે. આજે જ્યારે વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહ્યું છે ત્યારે કહી શકાય કે વડાપ્રધાનના રોડ શોને લઈને સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે.